રાપરમાં ભારત વિકાસ પરિષદ રાપર શાખા દ્વારા વસંત પંચમીની ઉજવણી કરવામાં આવી. રાપરમાં ભારત વિકાસ પરિષદ રાપર શાખા દ્વારા વસંત પંચમી ઉજવાઈ. સરસ્વતી ઉપાસકોના સન્માન થયા. રાપર રત્ન એવોર્ડ શ્રી યોગેશભાઈ જોશીને અપાયો. સ્વર્ગસ્થ રતનસિંહ બાપુનું મરણોત્તર સન્માન કરાયું. સરસ્વતી માતાજીના પ્રાગટ્ય દિવસ વસંત પંચમીના રોજ રાપરમાં વસંત મહોત્સવ ઉજવાયો હતો. શ્રી સરસ્વતી માતાજીની સ્થાપના કરી પૂજન કરાયું હતું. વંદે માતરમ અને સરસ્વતી ગાન બાદ સંસ્થા દ્વારા ચાલતા નિઃશુલ્ક ઇંગ્લિશ સ્પોકન ક્લાસના વિદ્યાર્થીઓ દ્વારા મોબાઈલ આશીર્વાદ કે અભિશ્રાપ વિષય સાથે ઇંગ્લિશમાં નાટક ભજવાયું હતું. સંસ્થાએ પ્રમાણપત્ર અને ગિફ્ટ બોક્સ અર્પણ કરી દરેક વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા હતા. રાપર વિસ્તારના વિવિધ ક્ષેત્રના સરસ્વતી ઉપાસકોને સન્માનિત કરાયા હતા, જેમાં સંત અને કથાકાર વિભાગમાં પૂજ્ય કેપી સ્વામી, પૂજ્ય નવલશંકર શાસ્ત્રી, શિક્ષક વિભાગમાં સૂર્યશંકર ગોર, બાબુભાઈ મોર, વિજયભાઈ છેલ, લોક સાહિત્ય વિભાગમાં મેઘસાહિર, પત્રકાર વિભાગમાં નીરવ સોલંકી, ઘનશ્યામભાઈ બારોટ, દીપુભા જાડેજા, સુરેશભાઈ ઠક્કર તેમજ ડોક્ટર વિભાગમાં ડોક્ટર દેવેન્દ્રગીરી ગોસ્વામી, ડોક્ટર કનુજી પરમાર, ભવ્ય દોશી, હેમાલી સોની, વકીલ વિભાગમાં ઘનશ્યામભાઈ વ્યાસ, ઈશ્વરભા ગઢવી, લેબોરેટરી વિભાગમાં કાંતિભાઈ માલી, સંજયભાઈ ઠક્કર, દુર્લભભાઈ પટેલ, સંગીત વિભાગમાં સમરતસિંહ અલજી સોઢા, મુરાલાલા મારવાડા, જાદુગર વિભાગમાં મુકેશભાઈ ગજ્જર, ચિત્રકાર વિભાગમાં હિતેશભાઈ, એસએસસી બોર્ડમાં તાલુકામાં પ્રથમ આવનાર ઋત્વા ઠક્કર તેમજ એચએસસી સાયન્સમાં પ્રથમ આવનાર ધૈર્યગીરી ગોસ્વામી અને કોમર્સમાં પ્રથમ આવનાર શ્રુતિ મોર, હોશિયાર વિદ્યાર્થીઓ પૈકી ત્રિલોક પ્રજાપતિ, દિવ્ય પટેલ અને વત્સ્ય પટેલને સન્માનિત કરાયા હતા. આ ઉપરાંત નાટકમાં ભાગ લેનાર બાલ કલાકારો નેવ સોની, દ્રષ્ટિ ઠક્કર, આરવ મકવાણા, ઓમ ત્રિવેદી, દેવાંશી માલી, વિશાલ કાગ, સોહમ, અરુણ ગાવંડે, આશીષ ડામોરનું સન્માન કરવામાં આવ્યું હતું. સ્વર્ગસ્થ રતનસિંહ મોનજી ચંદેનું રાપરમાં એમની કન્યા કેળવણી ક્ષેત્રે વિશેષ સેવા માટે મરણોત્તર સન્માન એમના પરિવારજનોએ અર્પણ કર્યું હતું. સન્માન પ્રત્યુત્તરમાં એમના પરિવારના રાજેશભાઈ ચંદે જણાવ્યું હતું કે સંતના સાનિધ્યથી કેવું પરિવર્તન થાય છે એમનું પ્રત્યક્ષ ઉદાહરણ એમના પિતાશ્રી હતા. સંસ્થા પ્રત્યે આભારનો ભાવ પ્રદર્શિત કર્યો હતો. રાપર રત્ન એવોર્ડની જાહેરાત શ્રી યોગેશભાઈ જોશીના નામની થતાં જ ઉપસ્થિત સૌ સભ્યોએ ઊભા થઈ સન્માન આપ્યું હતું. એમને એવોર્ડ, મેડલ, સન્માનપત્ર આપી સન્માન સંસ્થાના સૌ સભ્યોએ સન્માન કર્યું હતું. સન્માન પ્રત્યુત્તરમાં ભાવુક થતાં જણાવ્યું હતું કે કરેલા સત્કાર્યોની નોંધ તો લેવાય જ છે. રાજીપો વ્યક્ત કરતા સંસ્થા પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી.
કેપી સ્વામી, પ્રિન્સિપલ સિવિલ જજ શ્રી સન્યાલ સાહેબ, શાસ્ત્રી શ્રી નવલશંકર રાજગોર, સૂર્યશંકર ગોરે પોતાના ઉદ્બોધનમાં સંસ્થાના આ સેવા કાર્યની સરાહના કરી હતી અને આ પ્રેરણા સ્ત્રોત કાર્ય માટે સંસ્થાને અને સૌ હોદ્દેદારો અને સભ્યોને અભિનંદન આપ્યા હતા. સંસ્થાના પ્રમુખ ડોક્ટર રાહુલ પ્રસાદના માર્ગદર્શનમાં વિપુલભાઈ રાજદે, ચંદ્રેશભાઈ દરજી, સવજીભાઈ ભાટી તેમજ રવજીભાઈ અખિયાણી, અંકિતભાઈ ચંદે, કરણસિંહ વાઘેલા, અંજનાબેન ચંદે તેમજ મોઘીબેન પટેલ, ડોક્ટર પ્રતિમા કુમારી, કૃષ્ણાબેન સોની, મહાવીર આરોગ્ય કેન્દ્રના સ્ટાફે જહેમત ઉઠાવી હતી અને બહોળી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. આ કાર્યક્રમનું સંચાલન મહેશભા ગઢવી અને મંત્રી પારસભાઈ ઠક્કરે કર્યું હતું. આભાર દર્શન સંસ્થાના સ્થાપક પ્રમુખ દિનેશભાઈ સોનીએ કર્યું હતું એવું ભારત વિકાસ પરિષદ મીડિયા સેલના ઇન્ચાર્જ દિનેશભાઈ સોનીની યાદીમાં જણાવાયું હતું.
પગ દીકરીઓ, બહેનો માટે ખાસ કહેવાય છે, સાચવીને રાખજો પગ દીકરીઓ, ખૂબ જ લપસણો છે જમાનો, ખૂબ જ લપસણો છે જમાનો. આકાશી સપનાઓ બતાવી, આકાશી સપનાઓ બતાવી જમીન પર છીનવતો જમાનો. આકાશી સપનાઓ બતાવી જમીન પર છીનવતો. ક્યારેક આપણે દરિયા કિનારે ઊભા હોઈએ અને પેલું પાણી આવે ને જમીન કેવી સરકી જાય છે, એવી રીતના આ મોબાઈલના કારણે હંમેશા એવું થાય કે એક એટલું સરસ રંગીન ચિત્ર બતાવવામાં આવે અને પછી ખરેખર જુઓ તમે તો કાંઈ જ ના હોય. એના ઉપર આ લખાયેલું છે કે આકાશી સપનાઓ બતાવી જમીન પર છીનવતો જમાનો, રમત રમી લાગણીની. તમે જો મોબાઈલ ઉપર એટલી સરસ મીઠી મીઠી વાતો થાય ને, ક્યારેક તમે કોઈની જોડે ચેટ ઉપર હોવ ને તો તમને એવું એટલી મજા આવી જાય, તમે દુનિયા ભૂલી જાઓ. એટલે એ એના માટે લખ્યું છે, રમત રમી લાગણીઓની હૃદયને પણ છેતરતો જમાનો. હૃદય આપણે તરત જ આમ એવા લાગણીમાં પડી જઈએ અને આપણું હૃદય તરત જ આમ એના પાછળ ઉલારા મારતું થાય. ખરેખર જોઈએ તો એવું કશું જ નથી હોતું. એના આગળ પછી આગળ લખ્યું છે, અહીં આ સોરી, આડી અવળી વાતે ઉલઝાવી સાચી સાચી વાત પણ ભૂલવતો જમાનો, આવ્યો છે નેટને ઇન્ટરનેટનો જમાનો, સાચવીને રાખજો પગ દીકરીઓ. આ રીતના એક સરસ ગઝલ હતી અને આના અનુલક્ષમાં હતું. અરુણભાઈ અને ટીમે સરસ મોબાઈલથી દૂર રહેવા માટેની એક વાત કરી હતી. આ એની બેક સાઈડ આ પણ છે. અત્યારે તો મોબાઈલ ઉપર તો ડિજિટલ એરેસ્ટ ને આ બધા બધા બહુ બધી વસ્તુ થાય છે. ખૂબ જ સાચવી સાચવીને એનો ફૂંકી ફૂંકીને ઉપયોગ કરવાનો છે. જે ડિવાઇસ આપણા માટે બેસ્ટમાં બેસ્ટ ઉપયોગ માટે આપ્યું હતું, એની જગ્યાએ આપણે આખી દુનિયા, એમાં આપણો કોઈ દોષ નથી, આખી દુનિયા એનો ખરાબ ઉપયોગ કરી રહી છે. અને નાના નાના રીલ, નાના નાના રીલ દ્વારા છે ને આપણે એટલા એટલા કલાકો ક્યાં જતા રહે છે ને, આપણે એપમાં ઘૂસ્યા હોઈએ એમાંથી એક નાનું રીલ જોઈએ, એમાં યુટ્યુબમાં જતા રહે, યુટ્યુબમાંથી ક્યાંક બીજું કશુંક જોઈને ક્યાં જતા રહે, કલાકે તો ખબર પડે કે મારે તો અરુણભાઈનો નંબર શોધવાનો હતો, હું તો ક્યાં પહોંચ્યો, આવું થાય છે. અને એ એ આ મોબાઈલ આપણી સગવડતા માટે આપેલી ચીજ, આપણી સગવડતા આપેલી માટે આપેલી વસ્તુ એ આપણા માટે એવી બંધન થઈ ગઈ છે ને કે આપણે છોડી જ નથી શકતા. તો આપણે જેમ ઉપવાસ પેટ માટે રાખીએ છીએ, શરીર સારા માટે રાખીએ છીએ, એ રીતના મોબાઈલનો ક્યારેક ક્યારેક ઉપવાસ રાખી લેજો, જે બહુ ઓછું શક્ય છે, પણ આપણે જરા પ્રયત્ન કરીએ તો બધું જ અશક્ય નથી, છે ને? એટલે આપણે સતત એ માટે પ્રયત્ન કરતા રહીએ. અને અરુણભાઈ અને એમની ટીમનો અને આપણે જે બાળ કલાકારોએ અને વડીલ મિત્રોએ જે નાટક કર્યું એને સાચા અર્થમાં પરિતાપ કરી અને બેસ્ટ પ્રયત્ન કરી અને એનાથી દૂર રહીએ. જો આપણે જ એનાથી દૂર રહીશું તો આપણું બાળક પણ એમ થશે. એક સરસ હું આપને વાત કહું, એક પિતાએ દીકરાને કીધું કે દીકરા